શહેરના કુંભારવાડાના અલગ અલગ એરિયામાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન સર્જાયો. પાણી માટે રઝળતી મહિલાઓની રાવ સાંભળતા કોઈ તૈયાર નથી. લોકોએ આપી ઉગ્ર આંદોલનની ધમકી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા અલગ અલગ એરિયાઓમાં છેલ્લા દોઢ માસ કરતાં વધુ સમયથી પીવાના પાણીની ગંભીર અને વિકટ સમસ્યા સર્જાઈ છે. પ્રાણ પ્રશ્ન પાણી સંદર્ભે વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી આ પ્રશ્નનો ઉકેલ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના પછાત ગણાતા કુંભારવાડા વિસ્તારમાં હંમેશા પાયાકીય પ્રશ્ન સવાલોના મામલે તંત્ર પાસે હંમેશા યાચક બનીને જ ઊભું રહેવું પડ્યું છે. આમ છતાં સુવિધાઓ પૂરતા પ્રમાણમાં આપવામાં આવતી નથી. કુંભારવાડા, મોતી તળાવ, કાશ્મીરી ક્વાર્ટર, માઢિયા રોડ સહિતના એરિયામાં બારેમાસ પીવાના પાણીના પ્રશ્નનો સદા સળગતો રહે છે અને કોર્પોરેટરો જાણે સ્વયં સત્તાધીશ હોય ગરીબ અને પછાત પ્રજાની વેદના સાંભળવાની ક્યારેય તસદી લેતા નથી. ત્યારે કુંભારવાડાના હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલા ઘંટીવાળો ખાંચો, રોહિત મિલવાળો ખાંચો, શીતળામાની દેરીવાળો ખાંચો, મામાની દેરીવાળો ખાંચો સહિતના અનેક વિસ્તારોમાં છેલ્લા દોઢ માસ કરતાં વધુ સમયથી પીવાનું પાણી ન મળતું હોવાની ફરિયાદો લોકોમાં કરી રહ્યા છે. જવાબદાર તંત્રને જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે ત્યારે માત્ર ને આશ્વાસન સિવાય બીજું કશું ન મળતું હોવાનું લોકો પાસેથી જાણવા મળ્યું છે. પાણી પ્રશ્ને વારંવાર રજૂઆત કરતા તંત્ર ટેન્કરની વ્યવસ્થા કરી આપે છે, પરંતુ વિસ્તાર વિશાળ હોય ભવિષ્યની સંખ્યા ખૂબ વધુ હોવાથી પાણીના ટેન્કરમાં પાણી વિતરણને લઈને ઝઘડાઓ થતા હોવાનું લોકોને જણાવી રહ્યા છે. પાણી પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ધમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ વિસ્તારમાં કોર્પોરેશન પ્રજાજનોની સુખાકારી માટે કોઈ કામ કરતા ન હોવાનું લોકોએ આક્રોશ સાથે જણાવ્યું છે. ત્યારે આ પાણીના પ્રશ્ન ઉકેલાશે કે કેમ તેવું જોવું રહ્યું છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
નૂરજાબેન.
નુરજાબેન, કઈ જગ્યાએ રહો? શું સમસ્યા છે?
અમે હાઉસિંગ બોર્ડમાં ક્વાર્ટરમાં.
શું તકલીફ છે બેન?
આ પાણી જ નથી આવતું. બંબા કેટલા મંગાવી છે, એમ જ નકરી બાંધણું થાય. ત્રણસો ત્રણસો રૂપિયાના પાણીના બે દી હાલે. પાણી વગરનું શું કરવું?
કેટલા દિવસથી છે?
આ તો કેટલા આઠ દિવસ ઉપર થઈ ગયો. આમ તો મહિનો કોણ તો સાચો.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
ઈ અમે અહીંયા બધે જઈએ અહીંયા તો કે કે બંબા મોકલશું. નરવાળાને કહેતા કે ઉપરથી પ્રેશર જ ઓછું આવે છે.
એમાં મને અમારે કોને રજૂઆત
અમારે કોને કેવું?
ઓકે.
તમારું નામ?
મારું નામ શેખ શના છે. હું કુંભારવાડા હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહું છું. અમારી શેરીમાં ઘણા ટાઈમથી પાણીની સખ્તમાં સખ્ત બહુ કમી છે. અમે ત્રણ મહિનાથી પાણીની રાહ જોઈએ છીએ. પાણી આવે છે તો ડસકા ખાતું આવે છે અને ગટરવાળું આવે છે. સરખું પાણી અમને આપતા નથી. અને અમે મ્યુનિસિપાલિટીમાં ને બધે જાહેરાત અમે કીધું છે કે પાણી તમે નહીં આપો તો અમે આંદોલનમાં બેસવાના છીએ. જો હવે અમે અરજી કરી કરીને થાકી ગયા છીએ, તમે લોકો પાણી નહીં આપો તો અમે અમારા રીતે કાયદા કરીશું. એટલે સરકારને કે ગવર્મેન્ટને અમે કહેવા માંગીએ છીએ કે તમે જલ્દી બને એટલું અમને પાણી આપો, નહીંતર હવે અમે અમારા આંદોલન આંદોલન પર નીકળશું.
કયો વિસ્તાર છે બેન?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડ, નિશાળની સામેની લાઇનમાં.
ક્યાં ક્યાં રજૂઆત કરવા ગયા હતા બેન?
મ્યુનિસિપાલિટીમાં અને કોર્પોરેશનમાં બે અમે જગ્યાએ કરી છે.
ઓકે, શું જવાબ દેવામાં આવે છે?
અમને પાણી તમે નહીં આપો તો અમે આંદોલન પર બેસીશું અને અમે અમારી રીતના પછી કાયદા કરીશું, જે સરકારને ગવર્મેન્ટને થોડુંક ભારે લાગશે. એટલે અમારી ફરજ હતી તમને લોકોને પહેલાં જાણ કરવાની, એટલે અમે તમને લોકોને જાણ કરી છે કે અમને પાણી આપો, નહીંતર અમે અમારી રીતના પગલાં ઉઠાવીશું.
તમારું નામ?
મારું નામ મહેબૂબ રાઠોડ, ભાવનગર શહેર કોંગ્રેસ સહમંત્રી છું.
કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર પાણીની સમસ્યા છેલ્લા એક મહિનાથી બહુ છે. એમાં ખાસ કરીને બસો સડસઠવાળી લાઈન, બેકરીવાળી લાઈનમાં સતત આઠ દિવસથી પાણી આવતું જ નથી ને આવી ફરિયાદો આ વિસ્તારની અંદર ઘણા બધા લતાઓથી લતાઓમાં છે ને અવારનવાર અમે કોર્પોરેશનમાં જાણ પણ કરેલ છે.
કેટલા દિવસથી પાણીની સમસ્યા છે?
છેલ્લા આઠ દિવસથી તો આ વિસ્તારની અંદર, આ લતાની અંદર પાણી આવ્યું જ નથી. ના અંગે કીમેનને અવારનવાર અમે મળ્યા તો એમણે કીધું અમે વાલ બરાબર ખોલીએ છીએ, અમારી કોઈ તકલીફ નથી, ઉપરથી પાણીનું પ્રેશર ઓછું છે. તો હું કોર્પોરેશનના અધિકારીશ્રીઓને કહેવા માગું છું કે આ અંગે તાત્કાલિક તપાસ કરીને યોગ્ય કરવા મહેરબાની કરશો.